બગસરામાં મોટી હવેલી દ્વારા મહાપ્રભુજીનો પ્રાગટય દિવસની ઉજવણી. આ ઉજવણીમાં બપોરે મહાપ્રસાદ 4000 વૈષ્ણવોએ લીધેલ. આજે ભવ્ય શોભાયાત્રા પટેલ બોર્ડિંગની પાછળની શેરીમાંથી નીકળેલ અને ગામના મુખ્ય માર્ગ ફરી અને મોટી હવેલી પૂર્ણ થયેલ. આ કાર્યક્રમનું આયોજન મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં રાસેસવર બાવશ્રી એ પણ હાજરી આપેલ અને મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ. બગસરામાં મોટી હવેલી દ્વારા મહાપ્રભુજીનો પ્રાગટય દિવસની ઉજવણી. આ ઉજવણીમાં બપોરે મહાપ્રસાદ 4000 વૈષ્ણવોએ લીધેલ. આજે ભવ્ય શોભાયાત્રા પટેલ બોર્ડિંગની પાછળની શેરીમાંથી નીકળેલ અને ગામના મુખ્ય માર્ગ ફરી અને મોટી હવેલી પૂર્ણ થયેલ. આ કાર્યક્રમનું આયોજન મોટી હવેલીના વૈષ્ણવાચાર્ય 108 શ્રી પ્રભુજી મહારાજની આજ્ઞાથી કરવામાં આવેલ. આ શોભાયાત્રામાં રાસેસવર બાવશ્રી એ પણ હાજરી આપેલ અને મોટી સંખ્યામાં વૈષ્ણવો ભાઈઓ તેમજ બહેનોએ હાજરી આપેલ.
ચિંતા સંતાન અંતારો યત્પાદાંબુજરેણવઃ સ્વીયાનાંતા નિજાચાર્યાન પ્રણમામિ મુહુર્મુહુ. આજનો દિવસ વિશ્વની અંદર વસતા 3 કરોડ વૈષ્ણવોનો સૌભાગ્યનો દિવસ છે. આજના દિવસે સર્વના વૈષ્ણવ સંપ્રદાય, પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સંપ્રદાયના આદ્ય સ્થાપક, પુષ્ટિમાર્ગ પ્રવર્તક, અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણી વૈશ્વાનરાવતાર જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય શ્રી મહાપ્રભુજીનો 548મો પ્રાગટ્ય ઉત્સવ બગસરામાં આજે ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, એટલે ઉજવાયો છે. સવારના પોરમાં બધા વૈષ્ણવ મોટી સંખ્યાની અંદર પ્રભાત ફેરી સુંદર રીતે થઈ. અમારા બાવા લાલજી, અમારા ચિરાયુષ્માન રાસેશ્વર બાવાની આગેવાની હેઠળ એમના માર્ગદર્શનમાં આખી પ્રભાત ફેરી થઈ. બાવાના હાથે જ પછી ધ્વજવંદન કરવામાં આવ્યું, પુષ્ટિ ધ્વજનું વંદન કરાયું, ધ્વજ લહેરાવવામાં આવ્યો અને પછી પુષ્ટિ ધ્વજ ગીત પણ ગાવામાં આવ્યું. અને આજે પણ અહીં વૈષ્ણવે પણ ખૂબ પ્રસાદ મોટા સંખ્યાની અંદર લીધો છે. લગભગ 2,500-3 હજાર વૈષ્ણવે આજે બધાએ ખૂબ સુંદર રીતે, બહુ શાંતિથી આજે પ્રસાદ સુંદર રીતે લીધો. અને બહુ એક આનંદનો વિષય એ છે કે અમે લોકો અહીં કોઈ પણ બુફે પાર્ટી નથી કરતા. આટલા 2,500-3 હજાર વૈષ્ણવ પ્રસાદ તો પણ બુફે પાર્ટી નહીં, બધાએ ચંપલ બૂટ મોજા ઉતારી અને જે આપણા ભારતીય સંસ્કૃતિ મુજબ બધાએ બેસીને પ્રસાદ લેવાનો જે અમે લોકોએ જે રાખ્યું છે એ સિલસિલો આજે આ વખતે પણ યથાવત રાખ્યો. અને પાછું બહારથી કેટરેસમાંથી એવી રીતે કોઈ બધાને જમવાનું નથી આપ્યું, પરંતુ અહીંના જે મરજાદીઓ હતા આજુબાજુના, એ મરજાદીઓ એમના ઠાકોરજીઓ પધરાવી, એને ભોગ ધરાવી અને પ્રસાદી રૂપે બધાને અહીં બધાને વૈષ્ણવને પ્રસાદ લેવડાવવામાં આવ્યો. એટલે આ